ગુજરાતમાં જે રીતે ચારે તરફ ભ્રષ્ટાચાર, ગેરવહીવટ, અંધેર ચાલી રહ્યું છે, એ જ રીતે આ સુરત મહાનગરમાં પણ તમામ વર્ગ વિસ્તારના લોકો આ ટ્રિપલ એન્જિન સરકાર, એટલે કે ભાજપ શાસિત કોર્પોરેશન, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, આ ત્રણેયના ભ્રષ્ટાચાર, ગેરવહીવટથી ત્રસ્ત છે. આ સુરતની જનતા જે ટેક્સ આપે છે એના પ્રમાણમાં શુદ્ધ પીવાનું પાણી નથી મળતું. ચારે તરફ ભ્રષ્ટાચાર છે, ચારે તરફ લારી ગલ્લા પાથરણાવાળા હોય, નાના દુકાનદારો હોય, એને હેરાનગતિ થાય છે. ચારે તરફ દારૂ ને ડ્રગ્સને કારણે યુવા પેઢી બરબાદ થઈ રહી છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. અહીંયાથી રાજ્યના ગૃહમંત્રી છે, રાજ્યના ડેપ્યુટી સીએમ છે, પણ કાયદો વ્યવસ્થાની સૌથી ખરાબ પરિસ્થિતિ ગુજરાતમાં સુરતમાં છે. આખા ગુજરાતમાં ડ્રગ્સનું જો કોઈ હબ હોય તો સુરત શહેર બન્યું છે.